હર હર મહાદેવ, રામ રામ ડાયરાને, welcome to my YouTube channel. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાને છીએ આ પંપ લઈને ખેતરમાં દવા છાંટવા. આજે આપણી વારી આવી ગઈ છે ખેતરમાં દવા છાંટવાની. તો ચાલો તમે વિડીયોમાં છેલ્લે લગીન બનેલા રહેજો, તમને બતાવીશ અમારું ખેતર અને આપણે છાંટશું દવા. તો
વિડીયો શૂટ કરે. કેવી જગ્યાએ?
મિત્રો, તમે જોઈ શકો છો આ કેવી જગ્યા છે, આ કેવો રસ્તો છે. આમ એકદમ આજુબાજુ ઉપર બાવેડા લાગી ગયા, આમ મસ્તીના આમ સાયણો થઈ જાય એવું દેખાય છે. કેવો વ્યૂ પાછળથી આવે છે, જોરદાર.
સારું નહીં, કાઢી નાખું તો બીજો ભરવી નીચે બી ભરવી નાખે.
આપણે પહોંચી ગયા છીએ આપણા ખેતરમાં. તમે એક વખત આખો 360 ડિગ્રી વ્યૂ જોઈ લ્યો ખેતરનો કેવો આવે છે એ
ઊભી રહે પેલા કરવા દે ને.
જોયું. આ છે આપણો અહીંયાનો કૂવો.
એ જલજલ કરી લ્યો ને, ચાલુ શું કરવાનું છે?
કૂવો ભર્યો છે મસ્ત આખો. અને આપણે આ ભાઈજી રહી જો મશીન ચાલુ કરે છે એટલે પાણી અહીંયા ઉપર આવે. આ જીગરિયું મશીન
લાઈન ભરવી પડે પણ એટલું તો હોય સારું ભરાય.
હેન્ડલ મારવું પડતું છે ને ભાઈજી.
ભરું મારું.
આ મિત્રો કેવું, આ મારી બાબુ છે. આ થારો રહ્યો ને સાફ કરવાનો છે. આ ખાલી કરે એટલે અહીંયા મશીનમાંથી પાણી રહ્યું આ કુવાનું અહીંયા કણે આવશે. પછી આ પાણી આપણે પાવાનું થઈ છે આપણા ખેતરમાં. વોટર વ્યૂ મસ્ત જોરદાર. આમાં તો આપણે બાપુ અહીંયા શું કહેવાય, આપણા ઘર તો અહીંયા નજીક જ પડે ને. અહીંયા આપણે
પણ નજીક જ છે, પણ હવે હાલવું જાય ને પછી તારે કોઈ ભાઈ વાયરું થઈ ગઈ છે.
રસ્તો હોત આપણે અહીંયા ધુતારી હોરો તો સીધે સીધું આવી જાત કચ્છ.
એટલે આપણે હજી ઓછા નીકળે ને આને કેમ નીકળી ગયું? એક દી પાણીમાં તો ફેર હતો.
આ જો મિત્ર આપણા ભાઈજી એને મશીન ચાલુ કર્યું હમણાં, પટ્ટો મીંડો ફરવા, આ ધુવાળા મીંડું નાખવા જોઈ લ્યો. આ ચાલુ થયું પાણી.
ઘડીક વાર ન રહ્યા બોલ, હવે તો મૂકવું ન જવાય.
જોઈ લ્યો છે ફુવારો થાય જોયો મિત્રો, જોયું? બંધ બંધ કરી દો ભાઈજી. આ અહીંયા ઉપરથી ચલીને આવેલું જાય.
ડોયલું તૂટલ હે. આ કાંકડા ભરવાની.
થઈ ગઈ 1 મિનિટ.
પાણી જેવી દવા લાગી ગઈ ને.
હા હા હા, રાખો. હા, વાત જ છે.
દવા બનાવવાની પ્રોસેસ ચાલુ છે. પછી આ પંપમાં ફિલઅપ કરી દઈએ આપણે, આપણો પંપ તૈયાર થઈ જાય દવાનો.
મારા આમાં થોડું
મિત્રો, આ કૂવો જોઈને આવું કેટલાય કર્યું છે તમે જો આ
ગોળે ગોળે ભરી નાખ્યું ને પાણી. શું નહીં
પાણતો હતો બસ આમ આવું કેટલાય કર્યું. મિત્રો, આપણે પાણીના ડબલા ભરી લીધા છે, કારણ કે આ દવાનો પંપ રહ્યો એ ઠેક આમ હરે હરે ઠેક પહોંચવાનો હોય ને, એટલે ત્યાં અડધે રસ્તે વળી પતી જાય દવા, તો ત્યાં કણે વળી ચાલુ પ્રોસેસે બનાવવા થાય પાણી બાણી રેડી, બરાબર.
એને ન થાય ને એને પૈસો બોલે પૈસો બોલે એટલે એને શું જરૂર હોય કામ? આપણે અમીર હોત તો તમારા વાળું ન જવું પડે.
અહીંયા ખાલી છે તો
અહીંયા કણે અત્યારમાં ફિલહાલ આપણે રાખી દઈ. જો ભાઈજી ઈંડા છાંટવા દવા અહીંથી ઠેક હમે ઠેક પહોંચવાનું છે આપણે.
ખાઈ ગયા
ખાય કેટલું ખાઈ ગયા ખબર બાપુ?
જો ઝૂમ કરું,
આજ
કરવું પણ એમ રખવાડું કરતા ખાઈ જાય
આટલે ઠેક જવાનું છે આપણે.
હવે ઘડી
આમાં
દવા છાંટતું છાંટતું જ્યારે છાંટાય ત્યારે બપોરે 12 વાગે. આ તો બાપુ જીરું હે ને,
હા, એ જીરું છે પટેલ.
આ જીરા વાળાને સારું, એને હાયરો આ ઘઉં કરતા જીરાનો ભાવ વધારે હે ને.
સારું થાય ને. જીરા વાળાની ગાયડી લાલ થઈ ગઈ,
એને મરી ગયું કેટલું તમે ખબર? આમ દાંડા ખરી ગયા આગળ ચક્કર મારે ત્યાં.
ગાયડી લાલ થઈ જાય. હજી બટા, હજી જીરું આવવા દે. હાથમાં પોતિયારી જામ પપના ફુવારા ચક્કર ચાલુ હોય ખેતરમાં.
ઈ જો તો મારે
દવા તો મારવી જ પડે ને,
હા, હવે આને એને અહીંયા બધું હાથમાં જ ગયું હોય.
દવા નથી આ.
આ
હા હા
ખાતર જ છે,
ખાતર હે બટા.
હા હા, વાંધો નહીં વાંધો.
દવા નો કહેવાય. આપણે પ્યોર ઓર્ગેનિક જ ઘઉંમાં દવા નાખવાની, ઓલા ખાતર સોરી.
દવા હોય ને એ ગંધાય. આ ઓલું ખાતર, ઓલી ગોળી નહીં આવતી, આ ઈ આ ખાતર ભેગું આવ્યું એટલે તો નીકળે પછી ના.
હા, આ પ્યોર પાણી વાળું જ છે.
મારે લ્યો હવે અહીંયા આવીને જો આ પગ ખાલી થાય તો ગોળી કરવી જવાની. પણ હવે આ વાયર તપી તો ભાઈ કરીએ.
કેમ ભાઈજી જોવો તો હાઈલા રાખે ને અહીં બસ.
આ વાયર નો હોય ને તો તમારી ઓલા નાને હંસા લાંબે જાય તઈ.
દેવા જાય.
તો હવે ટાઈમ ખાલો ખાઈને અહીંયા.
આ અહીંયા વચ વચમાં જે આ ઝીણા હરિયા એ તો આ ખાઈ ગયા લાગે રોજડા કીકો.
આમાં એને ખાઈ ગયું.
કઉ તો હું આટલા અત્યારમાં તમે આ દવા છાંટો એ મોટા મોટા હે, પણ અહીંયા જો હવે આ વાઢી નાખ્યું રોજડા, હવે અડધે લગીને વાઢી નાખ્યું. બોલો, આ રોજડાનું કઈક કરવું પડશે આપણે. એને મને સીમાડો રહ્યો એટલે રોજડા ઝાટકો લગાવો. જો ઝાટકામાં આવે રોજડાના પગલા રહ્યા મિત્રો, તમને બતાવું. જો ઈખા આ રોજડાના પગલા ખેતરમાં બાકી હો મિત્રો આવે મજા, મોજ આવી જાય. હજી બપોર ટાણે અહીંયા કણે તમે જો ઘરે ખાવાની મજા ન આવે, તો પાથું લઈને એક વખત ખેતરમાં આવો, શું ન મજા આવે એમ ખાવાની મોજ પડીએ. અત્યારે જોઈ શકો અમારે અડધે ભાઈજી ઊભા છે, દવા પતી ગઈ છે. હવે આપણે એને દવા પૂરી કરવા માટે જો આ લઈ જાય, મેં કીધું તું ને ભરીને રાખી સ્ટોકમાં.
ખાતર ખાતર.
ખાલી કરી નાખ્યા છે. વરી વરી આપણે કુવે કુવે જઈને વરી પાછા આ બે બે ભરવાના છે, ગોરી અને ડબલું.
આ ઘરે થોડો.
હવે વરી પાછું આ પંપ રહ્યો અહીંયા કણે હરે પહોંચે એટલે વરી પાછું ભરી દેવાનું. તો ચાલો હવે હું તમને વરી પાછો લઈ જાઉં કુવે આપડા. લઈ વારામ કુવે, હાલ હાલ ભાગ. ચાલો મિત્રો ભરી લઈ ગોરી થારામાં. આ વસ્તુ જોઈને તમને શું યાદ આવે, કયું ગીત યાદ આવે છે? ખેતરમાં મિત્રો આવ્યો હોય ક્યાં તમારે આમ જાવું હોય સમજો ને આમાં તો વાંધો નહીં હો, પાણી ચાલુ જ છે, આપણે એમ કઈ બીવા જેવું નહીં. આવું ડબલું અહીંયા ક્યાંક ઉડતું હોય રાખવાનું ભેગું, અને આ ભરીને હાલ્યા. ફિલહાલ મારે એમ ક્યાંય જાવું નહીં, આ તો અહીંયા જોઈ એટલે લઈ જાઉં. હા શું ખોટો શક કરતા નહીં મારી ઉપર. તો આપણે એક વખત ઓલા હરેથી લઈને છેક સુધી આપણે ખેતરનું આપણે રનઅપ લેવાનું છે. તો આપણે ઠેક લગીને હાલ્યા જાય આમ સીધે સીધા, બરાબર. અને જોઈ કેટલું ખેટું થાય છે આપણે, પછી અહીંયા આપણે વ્યૂ જોઈશું ઠેક લગીન કેટલું આઘું છે ઈ. આપણે હરે પહોંચવા આવ્યા આપણા ખેતરના, જોઈ શકો તમે. હા હરે પહોંચી ગયા. રેડી? હા એટલે આટલો ખેટે આવી ગયો આમ જોતો કઈ દેખાતું નહીં આગળ. આપડે મારો ભાઈ નહીં બેઠા એ જોતો છે ક્યાં બેઠા, કઈ દેખાતું નહીં. ઓહો તો ચાલો મિત્રો આપણે પાછા જઈએ હવે સીધા લંકાના ઓલા હરે પટી મૂકતા. ઓ પંખીડા, આ જો કેવા મસ્ત ઘાસ છે જોયા, આની વચ્ચેથી આમ લઈ એ આટલામાં જ રોજડા ક્યાંકથી ઓલી બાજુ જ આવી ગયા છે ને રોજડા,
એ આ વાયર રસ્તામાં આવે.
આ બાજુ. આપણે અહીંયા તો ઝટકો નહીં મૂકતા આમાં એમ,
કેટલો ઝટકો ક્યાં લેવા જાવ?
ઈ બરાબર.
વાયર બાંધવો પડે.
<laughs>
એટલે લેતી આવજે અહીંયા.
લેતા આવો અહીંયા ગોરી પાણીની. મિત્રો, ઘડીક વાર વિહામો ખાવા ઉભા રહ્યા અહીં.
મારો રેકોર્ડ નહીં કર.
તારો જ આવે છે.
કમ હોય છે.
પાણી બાણી પી લઈ. તને શરમ આવતી હોય તો વિયો જજા, મારા વિડીયોમાં આવતો ને. હાલ ભાગી અહીં નીકર, નથી લેવો તને મારા બ્લોગમાં. હાલ આપણે તો સી નહીં ભાઈજી.
હમણાં કર્યા હતા 2 મહિનામાં ઘઉં ઘર ભેગા, 2 મહિનામાં ઘર ભેગા કરી દે.
હાલે બાબુ
વળી આવશે ને વળી આવશે લે.
ઉતરી જાય આમ કા.
હવે તો જપ કાઢો ભાઈ.
મિત્રો, આને કહેવાય ગંધિયું ખડ. આ ખડના બી દેખાય આવા વ્હાઈટ વ્હાઈટ, આ ખરે ને એટલે આના હોય એટલા ડબલ થાય, જેટલા બી ખરે એટલા. એટલે આવું રહ્યું ને, તમે જો ખેતરમાં જોવો ને તો જળમૂળી અહીં ઉપાડવાનું રાખો, થોડુંક રાખતા જાઓ ખેતી કરતા હોય તો, સમજ્યા? એટલે ખેતર ચોખ્ખું રહીએ, તમારો પાક સારો થાય, બીજું કાંઈ નહીં. અને દેખાય સારું. ખડ કાઢવાનું રાખતા જાઓ થોડુંક થતું હોય તો આવી રીતે. સ્પેશિયલ એક બી રાખો નિંદામણનો. મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો, અને આવા નવા વિડીયો જોવા માટે તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન નોટિફિકેશન ચાલુ કરી દેજો, એટલે અમારો નવો વિડીયો અપલોડ થતા નિમિત્ત તમારામાં નોટિફિકેશન આવી જાય. જય શ્રી રામ.